વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રયાગરાજમાં રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રયાગરાજની મુલાકાત લીધી, જ્યાં તેમણે પવિત્ર સંગમ નોઝ ખાતે વિધિ વિધાન કર્યા. આ મુલાકાતનો હેતુ પ્રદેશમાં અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું નિરીક્ષણ અને ઉદ્ઘાટન કરવાનો હતો. મોદીજીની આ મુલાકાત દરમિયાન તેમણે લગભગ રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રોજેક્ટ્સનો હેતુ પ્રયાગરાજના રહેવાસીઓ માટે આધુનિક સુવિધાઓ અને જીવનની ગુણવત્તામાં સુધારો કરવાનો છે. મુખ્ય પ્રોજેક્ટ્સમાં નવા રસ્તાઓ, પુલો અને ઘાટોની બાંધકામ તેમજ શહેરના પાણી પુરવઠા અને સ્વચ્છતા સિસ્ટમમાં સુધારો શામેલ છે. આ મુલાકાતનો મુખ્ય હાઇલાઇટ મહાકુંભ બે હજાર પચીસની તૈયારીઓનું ઉદ્ઘાટન હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાલુ કામનું નિરીક્ષણ કર્યું અને આ મહાન ઇવેન્ટના સુચારુ આયોજન માટે અનેક પહેલો શરૂ કરી. આ પ્રોજેક્ટ્સમાં મંદિરોના કોરિડોરનો વિકાસ પણ શામેલ છે, જે ભક્તો માટે સરળ પ્રવેશ સુનિશ્ચિત કરશે અને આ વિસ્તારમાં આધ્યાત્મિક પર્યટન પ્રોત્સાહન આપશે. મોદીજીની આ મુલાકાત પ્રયાગરાજના વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતા અને પ્રદેશની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાને જાળવવા માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. નવા પ્રોજેક્ટ્સ શહેરના વિકાસ અને સમૃદ્ધિમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.